નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીની આરાધના કરીને ખેલૈયાઓએ ગરબે ઘૂમીને ઝૂમી ઉઠ્યા હતા. મા દુર્ગાની આરાધનાનો પર્વ એવા નવલા નોરતાની શુભ શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે દેશભરમાં નવલી નોરતાની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. ત્યારે રાજુલામાં પણ નવરાત્રીના પ્રથમ નોરતે મા નવદુર્ગાની આરાધના કરીને લોકોએ શીશ ઝુકાવીને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ ખેલૈયાઓએ ગરબાની રમઝટ પણ બોલાવી હતી. શહેરના હવેલી ચોક વિસ્તાર, અંબાજી મંદિર, હોસ્પિટલ પટાંગણ, પોલીસ લાઇન તેમજ શેરી ગરબાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાથે સાથે રાજુલા શહેરમાં ગોકુલનગર વિસ્તારમાં જય માતાજી પાર્ટી પ્લોટમાં પણ ગરબાનું આયોજન કરાયું છે, જેમાં મહિલાઓ માટે પણ ગરબાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરથી લઈને ગામડા સુધીના લોકોએ માતાજીની આરાધના કરીને ગરબાની રમઝટ બોલાવી હતી. Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.